ગુડ મોર્નિંગ બધા મિત્રોને, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે અમારે હનુમાન દાદાનો પાટોત્સવ છે, તો અમે ત્યાં દર્શન કરવા જઈએ છીએ. ચાલો તમને પણ દર્શન કરાવું. બધા જ મજામાં હશો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
તો જો અમે ઘરથી નીકળી ગયા છે અને અમારા હેમલ સાહેબ પણ અહીંયા આવેલા છે દર્શન કરવા માટે. એમની ગાડી પડી છે. અમે મંદિર તરફ ધીમે ધીમે જઈ રહ્યા છીએ.
જતો નહીં કોઈ નથી.
અત્યારે કોઈ દેખાતું નથી, પણ અમે કીધું ખાવા એકલું ના જવાય, ભગવાનના દર્શન પણ કરવા પડે. એટલે મેં કીધું આરતીનો લાભ લઈ. આ જો મંદિર બહારથી કેવું લાગે છે. આજે બને છે મંદિર અમારા હનુમાન દાદાનું. સરસ મંદિર બનવા જઈ રહ્યું છે બધાના દાનથી. તો અમે પહોંચી ગયા છીએ. અને હા, જો અંદર મંદિરની અંદર અમે જઈ રહ્યા છીએ. અને જો આ શંકર ભગવાનનું શિવલિંગ છે. મહાદેવ બધાનું સારું કરે. હર હર મહાદેવ, જય ભોળાનાથ, જય ભોળાનાથ. બધેનું સારું કરજો ભગવાન ભોળાનાથ, બધેનું સારું કરે. પણ તમે પણ દર્શન કરો. જો કેવું સરસ વાતાવરણ છે. અત્યારે મંદિર બનવા જઈ રહ્યું છે એટલે શિવલિંગ રાખેલું છે, આમ જ બની જશે એટલે બહુ સરસ મંદિર બનવાનું છે. અમારા ધ્વનિબેન છે તો પૂજા કરે છે. એ પણ શંકર ભગવાનના બહુ મોટા ભગત છે. એટલે શંકર ભગવાનનું મંદિર જોવે એટલે પૂજા કરવાની જ. હર હર મહાદેવ. મેં પણ પૂજા કરી મહાદેવની. મહાદેવને પ્રાર્થના કરી કે મહાદેવ બધાનું સારું કરો. હરેક મંદિરમાં અમારું એક જ વાક્ય હોય, એ મહાદેવ બધાનું સારું કરો અને મૂંગા જીવોની રક્ષા ખાસ કરો. બસ મારું આ એક વાક્ય રોજ હું શંકર ભગવાનના મંદિરે જાઉં અને આ વાક્ય હું બોલું જ છું કે ભગવાન બધાનું સારું કરો પણ મૂંગા જીવોની રક્ષા કરજો, કેમ કે એમનું તમારા સિવાય કોઈ નથી. એમ માણસ અંદર જઈને બધું માંગે, દૂધ પાણી બધું ચડાવે અને પછી બહાર આવીને મૂંગા જીવોને મારે, એટલે કોઈ પૂજાનો અર્થ રહેતો નથી. એટલે હંમેશા ભગવાનની પૂજા કરો, તમે ભલે કરો, પણ મૂંગા જીવો પ્રત્યે તમે દયા રાખો તો ભગવાન ઉપરવાળો રાજી થશે. શંકર ભગવાનને દૂધ ચડાવો ભલે ચડાવો, પણ મૂંગા જીવોને પણ થોડું દૂધ આપો, બિસ્કીટ આપો, ખાવાનું આપો, એને કોઈ દિવસ મારશો નહીં તો ભગવાન હંમેશા મહાદેવ, મારો ઉપરવાળો મહાદેવ ખુશ થશે તમારી ઉપર. હવે આરતી ચાલુ થઈ ગઈ છે, આરતીનો લાભ લઈ લો.
આરતી પતી ગઈ છે.
ઉપર ન જવાય ધોની.
મંદિરમાં અમે દર્શન કરી લીધા છે.
લે ધોની, એક વિડીયો ઉતાર તમારો.
પછી અહીંયા ભીડ થઈ જશે, જલ્દી કર. હમ મમ્મી, આ મોડ આ મોડ કેવી રીતે કરું? આ મોડ કેવી રીતે કરું?
હર હર મહાદેવ. આરતી લીધી અમે. આ હનુમાન દાદાનું મંદિર છે બાજુમાં, ત્યાં મૂર્તિ ત્યાં મૂકી છે. આ બધા છોકરાઓ સલાડ કાપી રહ્યા છે. મહાપ્રસાદ છે ને, તો બધા છોકરાઓ જો જો સલાડ કાપી રહ્યા છે. બધા છોકરાઓ કેટલું કામ કરે છે. આ ભણતા વિદ્યાર્થીઓ છે બધા, બધા શિક્ષકો છે, ત્યાંના ગામવાસીઓ છે અમારે ત્યાંના, બધા જ કામ કરે છે. બધા કે અમારો વિડીયો ઉતારો, અમારો વિડીયો ઉતારો. મેં કીધું સરસ સરસ કામ કરો, મહાદેવનું નામ લો. અને અત્યારે આરતી થઈ રહી છે મહાદેવની. જો મહાદેવની સાથે સાથે હનુમાન દાદાની પણ આરતી થઈ રહી છે.
એક હજાર એક નું દાન મળ્યું છે. શ્રી હનુમાન મંદિર એમનો ખૂબ ખૂબ આભાર માને છે. મનીષભાઈ મનીષભાઈ દેસાઈ તરફથી પાંચસો એક નું દાન મળ્યું છે. શ્રી હનુમાન મંદિર એમનું ખૂબ ખૂબ આભાર માને છે.
જમવાનો મહાપ્રસાદ ચાલુ છે. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હર હર મહાદેવ.